રીતે લોટ છે ને બંધાઈ જાય. હે ટીટી, લોટમાં બે ડોલ પાણી નાખું? ના રે, આ શું મારી માથે નાખ્યું ટીટીફાઈ તમે? આ રીબડા જેવું ધોરું ધોરું, હું તો આખી ભરાઈ રહી. એ રણકાકડી, સાસરે જાવું છે? સાસરે તો જાવું જ છે, ગમે એમ થાય ને તોય સાસરે તો જ્યાં વગર રહેવું જ નથી. તો પછી હું કહું ને રાણકાગડી, એમ તું કરતી જા એટલે તારે હારે જવાના બધાય રસ્તા ખુલી જાય. હે ટીટી, તો તારે હારે જવાના રસ્તા ખુલી ગયા? ઈ જ હું તને કહું છું ને, ખુલશે ને તો આપણા બેયના દરવાજા છે ને હારે જ ખુલશે હારે જવાના. હું એકલી કુવામાં હું કામ પડું, તને ભેગી પાડું ને. એ ક્યાં કુવાની તું વાત કરસ? તારે મન કુવામાં પાડવી હોય તો હું તારા ભેગી નથી હો. એકે કુવાની વાત નથી કરતી, તાર હારે જાવું છે ને? હા, હારે તો જાવું છે. બોલ હવે શું કરવાનું છે? હારે જાવું હોય ને તો સૌથી પહેલા રોટલી બનાવતા શીખવી પડે. તો આપણે બેને રોટલી તો આવડતી નથી, તો શું કરશી? ઓલું ડુગલ છે ને ડુગલ, એમાં સર્ચ કર. હા, ઈ વાત સાચી રાણકાગડી તારી. ક્યાં ગયો મારો મોબાઈલ? હેલો ડુડલ, અમારે છે ને હારે જાવું છે એટલે હવે રોટલી બનાવતા શીખવી પડશે. તો પછી અમને રોટલી કેમ બનાવી એની રીત બતાવો. इतनी बड़ी हो गई फिर भी रोटियां बनाना नहीं आती है, मुझे तो हंसी आ रही है तुम दोनों पे। ડુડલ, અમે એવું નથી પૂછ્યું કે અમે કેટલા વર્ષની થયું ને અમને રોટલી બનાવતા નથી આવડતી. અમારા દાંત નથી કાઢવાના. તારી પાસે રોટલી બનાવવાની રીત હોય તો અમને મોકલ. तो सुनिए, पहले तो ईयर जैसे वाले मुंह वाली बहन जी, आप स्टैंड के पास चले जाओ और वो पीले बाल वाली है ना रान कागड़ी, कबूतर के घोंसले जैसा बाल रखने वाली रान काकड़ी, आप भी उनको हेल्प करो थोड़ी सी। હાલ રાણ કાગડી, હાલ આપણે પેલા છે ને સ્ટેન્ડની બાજુમાં જવાનું કીધું. અહીંયા આપણા છે ને પેલા ફોટા પાડશે ને પછી આપણે રીત બતાવશે, મને એવું લાગે છે. કદાચ એવું હશે ટીટી, ફોટા પાડીને પછી આપણે રેસીપી સારી આવડે ને તો હે ને આ ડૂડલ મૂર્તિ આપણે ગોતી દેશે. હાલ હાલ, એમ કીધું ને એમ કરી સ્ટેન્ડ પાસે વહી જાય. હાલ. हेलो गूगल, हम स्टैंड के पास आ गए हैं, अब मैं स्टैंड के ऊपर चढ़ जाऊं? नहीं, स्टैंड पर नहीं चढ़ना है, आप भी वहां पे ही खड़ी रहिए और मैं जितना बोलती हूँ उतना ही करें। सबसे पहले एक परात लो, उसमें गेहूं का आटा डालो। ઘોઘી, આ લોટની કાથરોટ તો સ્ટેન્ડ ઉપર નથી હમાતી, હવે આને ક્યાં મૂકવી? મારા માથે મૂકી દઉં?
ઊભી રે, હું ડુડલને પૂછી જોઉં. હેલો ડુડલ, આ ઘઉંના લોટની કાથરોટ હમાતી નથી સ્ટેન્ડ ઉપર, તો પછી રાણકાકડીના માથે મૂકી દઉં? अरे बुद्धि के बारदान, उसके माथे पर नहीं रखनी है, स्टैंड पर नहीं आती है तो नीचे रखिए। अब आप दोनों गेहूं के आटे के पास चली जाइए, वहां पे क्यों खड़ी हो स्टैंड के पास? આ ડૂડલ તો ખીજાય છે રાણકાકડી આપણે. गुस्सा नहीं करूँ तो क्या करूँ, आप दोनों के पास साबू भी नहीं है। साबू तो हमारे बाथरूम में से ले आओ डूडल। अरे मैं उस साबू की बात नहीं कर रही हूँ, मैं तो सामान्य बुद्धि की बात कर रही हूँ, सामान्य बुद्धि की बात। आपके पास, आप दोनों के पास गधेड़ा जितनी भी बुद्धि नहीं है। अब आटा लगाइए। હવે આ ફોન કોણ પકડશે? ફોન નીચે મૂકી દે અને પછી આ જે ડૂડલ કે ને એમ આપણે કરવાનું છે. હવે બે હાથે કામ ચાલુ કરવું પડશે. અબ આટા લગાઈએ. રણકાગડી, આને તો છે ને મોઢા ઉપર લોટ લગાવવાનું કીધું, મન લગાવવા. હાલ હું લોટ તારા મોઢા ઉપર લગાવી દઉં અને તું મારા મોઢા ઉપર લોટ લગાવી દે. થોડીક આમણી તો આવતી હતી. લગાવી દે ને બાપા, હરખો લગાવજે હો, ખાલી આંખું જ દેખાવી જોઈએ, આખું મોઢું ધોરું ધોરું થઈ જવું જોઈએ એવી રીતે લગાવજે. લાવ હવે હું તને લગાવી દઉં. તારા વાળ છે ને પીડામાં જ ધોરા કરી દઉં, વાળમાં લોટ લગાવી દઉં, તાર મોઢા ઉપર એ લોટ લગાવી દઉં. પહેલે ઉસમે પાણી ડાલીએ ફિર આટા લગાઈએ. લે આ તો પાણી નાખવાનું કીએ છે રાણકાગડી. હું ફિર પાણીની ડોલ ભરીને નાખું એમાં. આખી ડોલ છે ને પાણીની ભરી છે ને ઈ નાખી જ દે લોટમાં, એટલે હરખી રીતે લોટ છે ને બંધાઈ જાય. હેટીથી લોટમાં બે ડોલ પાણી નાખું? ના, અત્યારે તો એક ડોલ પાણી નાખ ને, પછી જરૂર પડશે ને તો બીજી ડોલ નાખશે. બસ બસ બસ, એક ડોલ પાણી છે ને નાખી દીધું, હવે આવતી જ નીચે આવતી રે, પછી જરૂર પડશે ને તો બીજી ડોલ ઉમેરશે. અરે ટીટી, પાણીની ડોલ મારાથી છલકી ગઈ, રસોડામાં પાણી પાણી થઈ પડ્યું બધું. એ સારું કર્યું ભલે ને પાણીની ડોલ ઢોરાણી. આપણે છે ને રોટલી બનાવી લઈને રોટલીનો થપ્પો થઈ જાય ને પછી આપણે આ રસોડામાં પાણી ઢોરાણું ને એમાં છબછબીએ રમસી. નીચે આવતી રે. ટીટી, તને કહું છું, આ તો રીબડું થઈ ગયું, ડોલે પાણી નાખ્યું ને તે. હું એ જ વિચારું છું, હવે આ રીબડું થઈ ગયું તો આની રોટલી કેમ બનશે? લાવ ડૂડલને પૂછી જોઉં. હેલો ડૂડલ, હવે આ લોટ ને પાણી મિક્સ કર્યું તો રીબડું થઈ ગયું, હવે શું કરવું? आप दोनों की शरारत देखकर मुझे ऐसा लगता है आप कभी रोटी बनाना सीखेगी ही नहीं, आपकी दानत रोटी सीखने की है ही नहीं। तो इस रिबड़ा का क्या करें हम डूडल?
अब आगे मुझे दूसरा कुछ और सवाल मत करना, क्योंकि आप कभी रोटी बनाना सीखेगी ही नहीं। और इस टिपड़ा को एक दूसरे के मुंह पे लगाइए, मुझे भी चक्कर आ रहे हैं। ધડામ. હવે આ ડૂડલે આપણી શરારત જોઈને ચક્કર ખાઈને પડી ગયો. હવે આપણે એને કાંઈ પૂછાય એમ નથી, કેમ કે હવે કાંઈ પૂછશી તો એ તો બેભાન થઈ ગયું છે, તો આપણે જવાબ દેશે નહીં. હવે આપણે જ વિચારવાનું છે કે આ રીબડાનું શું કરશે. કાંઈ વાંધો ને, આ મૂક્યો ફોન સાઈડમાં અને આપણું મગજ હજી છે ને અસલ કામ કરે છે. હું એક તને આઈડિયો બતાવું, હાલ રાણ કાગડી. કીટી, આ રીબડું હવે મારાથી ઉપડતું નથી. આ રીબડું ઉપાડીને તારે ક્યાં લઈ જવું છે ને શું આઈડિયો માર્યો છે તે? એ રીબડું છે ને મારી માથે ચડાવી દે, તારે નથી ઉપાડવું. હાલ, આ રીબડું લઈને તારે ક્યાં જવું છે? તું હાલ ને મારી પાછળ. એ ઘોઘી બેન, ઓયમાં, બાપરે, આ શું મારી માથે નાખ્યું ટીટીફઈ તમે? આ રીબડા જેવું ધોરું ધોરું, હું તો આખી ભરાઈ રહી માથાથી પગ સુધી. એ બોલમાં શીલા, બોલમાં, ઘોઘી સાંભળી જાશે. હવે તો ઘોઘીને બોલાવું જ, મને બંબર ભરી મૂકી. એ ઘોઘી, એ ઘોઘી. હા શીલા ભાભી. અરે અરે, શીલા ભાભી, આ બે તો કાંડ કરતા હોય ભેગા, તમે આના જેવા થઈ ગયા. તમે અમારા રસોડામાં કરીને શેનો પ્લાન આવો કર્યો તે મારું આખું રસોડું ધોરું ધોરું ભરી મૂક્યું. અને આ રાણકાગડી માસીને ટીટીફઈ એ બે બાવા જેવા ભરાઈ રહ્યા. અરે ઘોઘી, હું તો કોથમરી લેવા આવી હતી, મેં કોઈ પ્લાન નથી કર્યો. હજી તો મેં તારા રસોડામાં પગ દીધો છે ત્યાં તો આ ટીટીફઈ રીબડાન સાલિયું મારી માથે ઠલવી દીધું. હે ટીટીફઈ, આ કામ તમારા રાણકાગડી માસીના છે? તમે બે આ ભૂત જેવી બંબોર સેના વારીયું ભરાઈ રહી છો. તમે બે શું કરતી તી? આ ચારેય બાજુ જુઓ તો ખરા, મારું રસોડું ભરી મૂક્યું. અરર, આ રસોડાને બે કલાક તો સાફ કરતા થાશે. તને રસોડાની પડી છે ઘોઘી, મારી ઉપર આખું આ રીબડાન સાલિયું ઠલવી દીધું. બે કલાક તો મારે નાતા થાશે હજી, તઈએ તો હું સાફ થઈશ. આમ જોતો ખરી, માથાથી પગ સુધી મને છે ને રીબડું ઉડાડ્યું આ ટીટી ફઈએ તો. ટીટી ફઈ, તમે શું કરતા તા? ઘોઘી, હું ને રાણકાગડી છે ને રોટલી બનાવતા શીખતા તા. ટીટીફઈ, તમને ના નથી પાડી કે રસોડામાં છે ને મારી પરમિશન વગર તમારે એન્ટર જ નથી થવાનું? કઈએ તમે બે છાનમુના રસોડામાં ગરી ગયા, મને નથી ખબર. અને આ નીચે પાણીનું ડોલું ભરી છે, રેલમ સેલમ રસોડામાં પાણી ને આ ઘઉંના લોટનું રીબડું ને આ બધું શું કર્યું તમે? હજી આ પાણી ઢોરાણું ને એમાં તો હાલો આપણે બધાય છબછબિયા બોલાવી. ટીટી, હાલો ઘોઘી, તું ને સિલાઈ બે આપણે રમી લઈ થોડીક વાર આ પાણીમાં.
અરરર, ઘોઘી આ રમવાની વાતો કરે છે. મને તો કંઈ કંઈક વિચાર આવે છે કે આ બે પચાસ વર્ષની છે કે પાંચ વર્ષની, મને તો એ જ નથી સમજાતું. અમને શીલા ભાભી રોજ એવો વિચાર આવે છે, પણ પછી અહીંયાની આ વિચાર અટકી જાય છે, કેસેટ ચોંટી જાય છે. પચાના હે પાંચના હે એ જ મને નથી સમજાતું, તમારે જેમ જ. અમે તો ઘોઘિયા રીબડું છે ને નાખવા જાતી હતી ત્યાં શીલા આવી હામી. તો શીલા છે ને અમારાથી બી ગયા ધોરા ધોરા લોટવાળા મોઢા જોઈને. પછી શીલાએ રાડ પાડીને તો ટીટીના હાથમાંથી આ રીબડાનું સાલિયું છટકી ગયું, શીલાની માથે પડ્યું, એટલે સિલાઈ ભરાઈ રહી આખી. હવે શીલા ભાભી, તમારે કોથમરી જોઈશે તો થોડાક આઘા હટો, ફ્રીજમાં જ કોથમરી દઈ દઉં તમને, અને તમે જાઓ તમારા ઘરે કોથમરી લઈને. અને મારા હાહુ છે ને મંદિરે ગયા છે, એ આવે ને ત્યાં હું આ બધું સાફ કરી નાખું. હવે આના ભેગો લગભગ મારો વારો નીકળશે, મારા હાહુ આ બધું જોઈ ગયા ને તો. ના ઘોઘી, હવે મારે કોથમરી નથી જોતી, હું મારી ઘરે જાઉં છું. ઘોઘી, હવે આ રીબડાનું શું કરવું? શીલા ઉપર રીબડું નાખ્યું એમ મારી ઉપર એ નાખી દ્યો, એટલે છે ને તમને શાંતિ થઈ જાય. બાપા, આ રીબડું મારી ઉપર નાખવાનું નથી કેવું. એ ના ના રાણકાગડી માસી, રીબડું મારી ઉપર નથી નાખવું. આ રીબડું છે ને એ હું ઠેકાણે કરી દઈશ. તમે ને ટીટીફઈ જાઓ બાથરૂમમાં અને નાહી ધોઈને ચોખ્ખા થઈ જાઓ, ત્યાં હું રસોડું સાફ કરી લઉં. હાલો અમારા વ્યુઅર્સ એન્ડ સબસ્ક્રાઈબર્સ, કેમ છો? મજામાં ને? હું ને રાણકાગડી ઘોઘી મજામાં છીએ. આગળનું હવે ઘોઘી કહેશે. જાજુ હું બોલીશ ને તો મારા મોઢા ઉપરથી છે ને લોટ ખરે છે. જો તમને અમારા ટીટીફાઈન રાણકાગડી માસીનો વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને સરસ સરસ મજાની હમણાં તો તમે બધાય મારા સબસ્ક્રાઈબર્સ એન્ડ વ્યુઅર્સ કોમેન્ટ કરો છો, એ જ રીતે કોમેન્ટ કરતા રહેજો અને આવજો મિત્રો. અને એક બીજી વાત કહેવાની છે, તમે બીજા કોઈ કોન્સેપ્ટમાં જોવા માંગતા હોય ને વિડીયો, તો એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, તો એના વિશે પણ હું વિડીયો બનાવીશ. આવજો.